જે બાઇક ચોરીની ઘટનાઓ હતી એમાં ખાસો થોડો ઉધારો થયો હતો એવું જણાયેલું હતું એ અન્વયે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર આદિતસિંહ ઝાલા સાહેબ દ્વારા અલગ અલગ ટીમો બનાવી બાઇક ચોરોની વોચ માર્યાવા અથવા આ ચોરીલું બાઇક કોઈ વેચવા માટે ફરે છે કેમ એ પ્રકારે પોતાના બાતમીદારોને સક્રિય કરી એક્ટિવ રહેવા સૂચના આપવામાં આવેલ જે અન્વયે એલસીબીના પીઆઈ શ્રી ગામેતી તથા તેમની ટીમ જ્યારે ફિલ્ડમાં હતી એ દરમિયાન તેઓને માહિતી મળેલ હતી કે નળવાઈ ગામની આસપાસ આ પ્રકારના બે શંકાસ્પદ સમૂહ છે જે બાઇક પોતાની વેચવા માટે ફરી રહ્યા છે જે અન્વયે ટીમ દ્વારા ત્યાં જઈ એમને કોર્ડન કરવાનો પ્રયત્ન કરતા એક બાઇક ચાલક ભાગવા લાગે જેથી તેમને પણ પીછોકરી પકડી દે અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા એમની પાસેથી કોઈ આટેલો કાગળો આરસી બુક કે અન્ય કોઈ ઓથેન્ટિક પુરાવા મળી આવેલ નહીં જેથી તેમને વિગતવાર ઉડાણથી વિશેષ પૂછપરછ કરતાં તેઓએ આ બાઇક ચોરી કરી લાવેલા હોવાનું અને આ જ પ્રકારની અન્ય પાંચ બાઇકો પણ ચોરી કરેલ હોવાનું કે જે મધ્યપ્રદેશના ચંદલાના જંગલ વિસ્તારમાં છુપાયેલું હોવાનું જણાવેલ છે જેથી ગાંગડીથી ચંદલા તરફ જન રસ્તા ઉપર ટીમને મોકલી અને ચેક કરાવતા આ અન્ય પાંચ બાઇક પણ મળી આવી હતી આ તમામ બાઇકો હતી જે તે સમયે અલગ અલગ વિસ્તારમાંથી ચોરી થઈ હતી જેમાં દાહોદ જિલ્લાની ત્રણ બાઇક ચોરી બરોડાની સુરતની છોટા ઉદેપુરની તેમજ મધ્યપ્રદેશની બાઇક ચોરી ડિટેક્ટ થઈ છે આરોપીનું નામ છે સંદીપભાઈ કલમસિંહ તેરસિંહ ભુરિયા અન્યનું નામ છે અનિલ ચંદ્રસિંહ પાતલિયા આ બંને છે એમપીના રહેવાસી છે એક છે આંબોન રહેવાસી છે અને એક છે તાલુકા ઝોબોટનો રહેવાસી છે અને બંને પાસેથી ટોટલ સાત બાઇક રિકવર કરી અને બે લાખ સાડત્રીસ હજારની રિકવરી કરવામાં આવેલી છે સર આ બાઇક ચોરીનું સ્ટેન્ડલ આ બે ચલાવતા હતા કોઈ હાલમાં પ્રથમ દ્રષ્ટિ એવું જણાવ્યું છે કે આ બંને ઇસમો છે એ આ પ્રકારનું ચલાવતા હતા એમની ગેંગ પણ હોઈ શકે છે અને એની સાગરી પણ હોઈ શકે છે તે દિશામાં તપાસ હાલમાં ચાલુમાં છે નોર્મલી આ લોકો શું કરતા હતા કે જ્યારે કોઈ બાઇક એમને મળી આવે છે અવાઓ જગ્યાએ અથવા કોઈ વિસ્તારની બહારને મૂકેલી કે જ્યાં કોઈ માણસની હાજરી નથી એવા સંજોગોમાં ડુપ્લિકેટ ચાવી દ્વારા અથવા લોક તોડીને એ બાઇક પોતાના પોઝિશનમાં લઈ અને ચોરી કરતા હતા